તમારા પાર્સલમાં ડ્રગ્સ છે તેવું કહીને NCBના અધિકારીની ઓળખ આપી છેતરપિંડી કરતી ગેંગના ત્રણ આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમે ઝડપી લીધા છે. જેમાં ગેંગ દ્વારા છેતરપિંડીના રૂપિયા ટ્રાન્સફર કરવા માટેના બેંક એકાઉન્ટ બિકાનેરમાં ચાની કીટલી પર ચા પીવા આવતા ગરીબ લોકો પાસેથી એકઠા કરવામાં આવતા હતા, જે એકાઉન્ટમાં છેતરપિંડીના રૂપિયા અને ડોલરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવતા હતા. ત્યારે સાયબર ક્રાઇમે રાહુલ ગેહલોત, ઇન્દ્રજીત પવાર અને કૈલાસ કુકણાની ધરપકડ કરી દિલ્હી અને હરિયાણાના ગુનાઓનો પણ ભેદ ઉકેલી નાખ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વટવા વિસ્તારમાંથી 1.48 લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી લીધો છે. જેમાં શાહનવાજ નામનો શખ્સ વટવા ખાતેના અલીફનગર ખાતે ડ્રગ્સનો જથ્થો વેચવા માટે આવવાનો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલીફનગરના નાકે વોચ ગોઠવી શાહનવાજ શેખને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી 14 ગ્રામ ઉપરાંતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી અન્ય આરોપી સરફરાજ ખાનને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં વરસાદની શરૂઆત થતાં જ રોગચાળો વકરતા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં દર્દીઓની લાઈનો લાગી રહી છે. જેમાં શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન તેમજ ઝાડા ઉલટી સહિતની બીમારીઓ વધી રહી હોવાથી 1 જુલાઈથી 25 જુલાઈ સુધી એએમસી સંચાલિત હોસ્પિટલોમાં 25,000થી વધુ દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે અને હાલ પણ દર્દીઓની સંખ્યા વધી રહી છે. ત્યારે અમદાવાદ શહેરમાં ચાંદીપુરા વાયરસના ચેપથી 6 વર્ષના એક બાળકનું મોત નીપજ્યું હોવાની વિગતો મ્યુનિસિપલ કોર્પોરેશને આપી હતી.